Gondal ખાતે પ્રથમવાર તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું છે. ધારાસભ્ય ગીતાબા તથા પૂર્વ ધારાસભ્ય Jayrajsinh jadeja તથા ગણેશ જાડેજાના પરિવાર દ્વારા ભગવાન શ્રી ઠાકોરજી એટલે કે શાલિગ્રામ વિવાહનો અલૌકિક અવસર યોજાઈ રહ્યો છે. ત્યારે સવારથી જ તમામ ધારાસભ્યોના નિવાસસ્થાને પહોંચી રહ્યા છે. દિગ્ગજ નેતાઓના અહીં આવા પણ લાગ્યા છે, ધામા પણ જોવા મળી રહ્યા છે અને એવામાં હવે ચર્ચા એ થઈ રહી છે આડકતરી રીતે કે શું આ સૌથી મોટું શક્તિ પ્રદર્શન છે? ગોંડલમાં તુલસી વિવાહને લઈને કોલેજ ચોકથી અક્ષરધામ સોસાયટીમાં આવેલા ધારાસભ્યના નિવાસસ્થાન સુધી ભવ્ય વરઘોડો નીકળ્યો, જેમાં તમામ લોકોની હાજરી હતી. ડીજે નાતાલ, આ સાથે જ ઢોલ નગારા સાથે વાજતે ગાજતે અહીં જે યાત્રા હતી એ નીકળી હતી. સવારે ધારાસભ્યના નિવાસસ્થાને તુલસી માતાની મંડપ વિધિ પણ કરવામાં આવી. આ પૂજામાં ધારાસભ્યના પુત્ર જ્યોતિરાદિત્યસિંહ એટલે ગણેશ અને તેમના ધર્મપત્ની રાજલક્ષ્મીબા બંને જોવા મળ્યા. આ સહિત અહીં મુખ્યમંત્રીની પણ ખાસ હાજરી છે એ જોવા મળી છે.
જાડેજા પરિવાર દ્વારા ગોંડલના આંગણે એક ભવ્ય tulsi vivah કાર્યક્રમનું આયોજન કરેલું હતું. આ કાર્યક્રમની અંદર આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હાજરી આપી હતી. આ કાર્યક્રમને આશીર્વાદ આપવા માટે થઈ સૌ સંતોએ પધરામણી કરી હતી. ગોંડલ શહેરને ગોંડલ તાલુકાના તમામ સમાજના લોકો, ગોંડલ વિસ્તારના તમામ આગેવાનો, સમગ્ર સૌરાષ્ટ્રને ગુજરાતમાંથી અમારા સૌ મિત્રો, સૌ ધારાસભ્યશ્રીઓ, સૌ સાંસદ સભ્યશ્રીઓ, સૌ મંત્રીશ્રીઓ આ કાર્યક્રમની અંદર હાજરી આપી હતી.
તુલસી વિવાહનો ઉત્સવ અત્યારે સમગ્ર ગોંડલમાં અને ગોંડલના ગામડાઓમાં ચર્ચાનો વિષય છે. મોટી સંખ્યામાં લોકો અહીં ઉમટી પડ્યા છે. Jayrajsinh જાડેજાના પરિવાર દ્વારા ઐતિહાસિક આ લગ્ન ઉત્સવ યોજવામાં આવી રહ્યો છે, ત્યારે આખું ગામ છે એ આવી પહોંચ્યું છે અહીં નિહાળવા માટે અને આ પલના સાક્ષી થવા માટે. અને એવામાં તમામ દિગ્ગજ નેતાઓની પણ ખાસ હાજરી છે એ જોવા મળી. મનસુખ માંડવિયાની પણ હાજરી જોવા મળી. આ સાથે જ સીએમ bhupendra patel પણ અહીં ઉપસ્થિત હતા. આ સહિત તમામ દિગ્ગજ નેતાઓ અહીં જોવા મળ્યા. આ સાથે જ અનેક દિગ્ગજ કલાકારો છે તેમની હાજરી પણ અહીં જોવા મળી. અને સૌથી વધારે અત્યારે સોશિયલ મીડિયા પર પણ આ વિડીયો છે એ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે તુલસી વિવાહનો. અને આ સમગ્ર ગોંડલમાં જે આયોજન કરવામાં આવ્યું છે તેને લઈને આપના શું અભિપ્રાયો છે? આ વિડીયો જોયા બાદ આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.